નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે આજે વાત કરવાના છે જે આપણા જમીનની અંદર જેમ માણસને ખાવા ખોરાક જે પૂરતા વિટામિન્સવાળાની જરૂર છે, એ રીતે જે આપણા પાક છે એની અંદર જે આપણા પોષક તત્વો છે એનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તો આપણા જમીનની અંદર મુખ્ય પોષક તત્વો એટલે કે મેક્રો ન્યુટ્રિયન્ટ્સ કયા કયા હોય છે? તો નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ, જે આપણા મુખ્ય પોષક તત્વો છે. એમાં જો હવે નાઇટ્રોજનની વાત કરીએ આપણે, તો નાઇટ્રોજનની જો તમારા પાકની અંદર ઉણપ હશે તો એના લક્ષણો શું, એને કઈ રીતના ઓળખી શકાય? તો તમારો જે પાક છે એના પાંદડા છે એ પીળા પડવા માંડશે અને જે વૃદ્ધિ છે, તમારી વિકાસ છે એ અટકી જશે, ધીમો પડી જશે. હવે એનું કારણ શું? તો વધુ વરસાદ અને પાણીનો ઓછો નિકાસ. બીજી વાત કરીએ ફોસ્ફરસની, તો ફોસ્ફરસની ઉણપ છે તો એને કઈ રીતે ઓળખવી, એના શું લક્ષણ છે? તો પાંદડાઓમાં જાંબલી છાયા પડી જાય અને મૂળ મૂળની જે વિકાસ થતો હોય, વૃદ્ધિ થતી હોય એ મહદ મહદઅંશે એનો અટકી જાય છે, વિકાસ થતો રૂંધાઈ જાય છે. એનું કારણ શું? તો કે ઠંડુ વાતાવરણ હોય, પીએચનું અસંતુલન, પીએચ પણ ખૂબ જ મહત્ત્વની છે. તો એનું જો અસંતુલન થઈ જશે તો એની ઉણપ તમને ફોસ્ફરસની જોવા મળશે. હવે ત્રીજું વાત કરીએ આપણા મુખ્ય પોષક તત્વોની, તો છે પોટેશિયમ. હવે એના લક્ષણો શું, એને કઈ રીતે ઓળખવો? તો પાંદડાના જે ધાર છે એ કંઈક સૂકા દેખાવા લાગે, એની જે ધારું છે, કોરું છે એ તમને સૂકી દેખાવા લાગશે. એનું કારણ શું? તો કે રેત રેતીલી જમીન હોય, વધુ વરસાદ પડ્યો હોય ત્યારે તમને આ પ્રકારની ઉણપ જોવા મળે છે. હવે આ હતા આપણા મુખ્ય પોષક તત્વો. હવે આપણે ગૌણ પોષક તત્વો એટલે કે સેકન્ડરી ન્યુટ્રિયન્ટ્સ એની વાત કરીએ તો એમાં છે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે અને સલ્ફર છે. હવે આ તત્વોની ઉણપથી શું થાય? તો કે પાંદડામાં રંગમાં ફેરફાર આવે અને વૃદ્ધિ અટકી ગઈ છે, એની વૃદ્ધિની જે સમસ્યા છે એ તમને જણાય છે. હવે ગૌણની વાત કરી, હવે જે આપણા માઇક્રોન્યુટ્રિયન્ટ છે કે અલ્પ પ્રમાણમાં જે પોષક તત્વો રહેલા હોય એની અંદર ઝીંક છે, ફેરસ, મેગ્નેશિયમ, કોપર અને બોરોન. આ આપણા જે અલ્પ પ્રમાણમાં જે પોષક તત્વો છે એની તમને વાત કરી. હવે આ તત્વોની જો ઉણપ હોય તો તમને શું અસર થાય એની? તો પાકની જે ગુણવત્તા છે, એની ક્વોલિટી છે એ એમાં અસર તમને જોવા મળશે અને જે ઉત્પાદન છે, ઉપજ છે એમાં પણ તમને અસર આની જોવા મળશે. હવે આ જે બધા પોષક તત્વોની ઉણપ છે તો હવે એના તમે એને ઓળખવી કઈ રીતના, એની આઈડેન્ટિટી કઈ રીતના કરવી કે કયા કયા તત્વની ઉણપ છે, આપણે એમને તો ખબર પડી નથી જવાની. તો એના માટે તમે જે આપણું Soil Testing છે, જમીનનું પરીક્ષણ છે માટીનું, એ તમે કરી શકો છો. અને મહદઅંશે એમ કહી શકાય કે તમારે તમારા એક એક બે વર્ષની અંદર Soil Testing જરૂરિયાત મુજબ કરવું જ જોઈએ, જેથી કરી તમે જે જમીનને જે જરૂર છે તે તમે પોષક તત્વો નથી આપતા અને ખોટો તમારો જે પૈસાનો જે વ્યય થાય છે, ખોટો ખર્ચ થાય છે તે બચી જશે. માનો કે એને કોઈ પોષક તત્વની જરૂર નથી અને તમે એનો છંટકાવ કરો છો, તે એને પિયતમાં આપો છો કે એક્સ વાય ઝેડ કઈ રીતના આપો છો, તો એમાં તમારો જે નુકસાન નુકસાન જવાનો ચાન્સ છે, તમને પૈસાનો વ્યય થશે અને ખર્ચ લાંબો વધી જશે. હવે બીજું, આમાં જે તમે સોઇલ ટેસ્ટિંગ સિવાય જે લીફ છે, તમારું પાંદડું છે, એનું પરીક્ષણ કરી અને પણ આની પોષક તત્વોની ઉણપ કઈ છે એ જાણી શકાય છે, એટલે કે લીફ એનાલિસિસ કરીને જાણી શકાય છે. હવે ઉણપ છે, હવે તો હવે કોઈ પણ વસ્તુ છે તો તમને ખબર પડી ગઈ કે આ પોષક તત્વની ઉણપ છે, તો હવે એના નિવારણ માટે શું કરવું? તો જે તમે જમીનમાં જે જરૂરી ખાતર છે, જે પ્રકારના ખાતરો છે અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સની જે જરૂર છે એનો ઉમેરો કરવો. તમને ખબર પડી ગઈ કે મારી જમીનની અંદર સોઇલ ટેસ્ટિંગ કરાવ્યા પછી આ તત્વો ઘટે છે, તો એનો તમે વપરાશ કરો. એમાં જરૂરી માત્રામાં એમાં તમે એને ઉપયોગ કરી એનો તમે તમારા જરૂરી પોષક તત્વો છે એનું પૂર્તિ કરી શકો છો. હવે બીજું, પાંદડા પર છાંટવું, જે ગમે તે તમે સ્પ્રે કરતા હોય ફોઇલર સ્પ્રે પંપ દ્વારા, તો એ તમે પાંદડા પર પણ છાંટી અને પોષક તત્વોની પૂર્તિ કરી શકો છો. હવે બીજું, તમે આમાં ખૂબ મહત્ત્વનું આપણે જે વાત કરી પોષક તત્વોની, એમાં સોઇલ ટેસ્ટિંગ અવશ્ય કરવું. જો ન કરતા હોય તો એને એક બે વર્ષે તમારી માટીનો એક પ્રયોગ કરાવી, જો અત્યારે તો ગવર્મેન્ટ થ્રુ પણ થઈ છે, એમાં તમને ફ્રી ઓફ કોસ્ટ પણ કરી આપે છે મારા અંદાજ મુજબ, અને કા અથવા તો તમારી નજીકના ક્યાંય ગામડા છે, કોઈ સિટી છે, તો એની અંદર પણ તમારી સોઇલ ટેસ્ટિંગ થઈ જાય છે. તમારે લેબોરેટરીની અંદર તમારો નમૂનો છે માટીનો, એ કીએ એ પ્રકારે અલગ અલગ જગ્યાએ ચાર પાંચ જગ્યાએથી લઈ અને સેમ્પલિંગ કરી અને તેને તમે કુરિયર દ્વારા અથવા રૂબરૂ જઈને ટેસ્ટિંગ કરાવી શકો છો. હવે આપણે આ વાત કરી, હવે આપણે પાણીની પણ વાત કરશું. આપણા જે નેક્સ્ટ વિડીયો બનાવશું, પાણી પણ કેટલું અગત્યનું છે આપણા જમીનમાં એ આપણા આગળના વિડીયોમાં માહિતી આપશું. ત્યાં સુધી નમસ્કાર, જય જવાન, જય કિસાન.